નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હિન્દુવાદી સંગઠનો સક્રિય થયા. Rajkot પોલીસ કમિશનર કચેરી પર હિન્દુવાદી સંગઠનોએ સૂત્રોચ્ચાર કર્યા. નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશને લઈ તેમણે વિરોધ કર્યો. આ સાથે માંગ કરી કે નવરાત્રી ગરબા આયોજકો ખેલૈયાઓને આધાર કાર્ડ ચેક કરી તિલક લગાવીને જ પ્રવેશ આપે. આ સાથે વિધર્મી ગાયક કલાકારોને ન બોલાવે. જો આવા નિયમો નહીં બનાવાય તો ગરબા સ્થળે જઈને વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી. જો કે દર વર્ષે હિન્દુવાદી સંગઠનો આ પ્રકારે વિરોધ કરે છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ગરબા આયોજકો આવી કોઈ તકેદારી નથી રાખતા. અર્વાચીન ગરબા આયોજક સુરેન્દ્રસિંહ વાળાએ આ વાતનો વિરોધ કરતા કહ્યું કે ધર્મનો વિરોધ ન હોવો જોઈએ, આવારા તત્વોનો વિરોધ હોવો જોઈએ. મુસ્લિમ ગાયકો માતાજીની આરાધના કરે તેમાં ખોટું શું?
નવરાત્રીમાં કોઈ સનાતનીઓ સિવાય વિધર્મીનો પ્રવેશ નિષેધ કરવામાં આવે, કોઈ પણ વિધર્મીની અંદર એન્ટ્રી આપવામાં ન આવે, કારણ કે સનાતન ધર્મમાં એ લોકોનું કાંઈ કામ નથી. જેહાદી માનસિકતા ધરાવતા લોકો જે જે છે એ ડિસ્કો દાંડિયાવાળા, પ્લેટફોર્મ વાળા, એ લોકો એનું પ્લેટફોર્મ અત્યારે પૂરું પાડે છે. એટલે એ લોકોને પણ અમે રજૂઆત અત્યારે કમિશનર એમને કરશું કે જે જે આયોજકો છે એને અમે રૂબરૂ વાતચીત કરીશું કે આ વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે.
માના ગરબા રમવા વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે, માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે. હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે પચીસ વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે. અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે.